સુરત સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે 21મી જુલાઈએ સાંજે 5 વાગ્યાથી જ સાંબેલાધાર વરસાદથી સુરતની સ્થિતિ બદલાઈ ગઈ, જેના પગલે શહેર પાણી પાણી થઈ ગયું. શહેરના વરાછા, અઠવા ગેટ, કતારગામ, પૂણાગામ, ઉધના સહિતના તમામ વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા, જેના પગલે નોકરી ધંધેથી પરત ફરતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. રોડ પર 2થી 2.5 ફૂટ પાણી ભરાતા વાહન ચાલકો હેરાન પરેશાન થઈ ગયા. સોસાયટીના બેઝમેન્ટમાં પણ પાણી ભરાઈ ગયા અને ઘરમાં પાણી ઘૂસી ગયા. વરસાદી પાણી ભરાતા વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવવી પડી. વરસાદના કારણે વાહનો પણ બંધ થઈ ગયા અને વાહન ચાલકોને ધક્કો મારવાનો વારો આવ્યો. ત્યારે આ સમયે પોલીસ પણ દેવદૂત બની અને વાહન ચાલકોના વહારે આવી. ભારે વરસાદથી સુરત શહેર જાણે ભગવાન ભરોસે હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું. ઠેર ઠેર પાણી ભરાઈ ગયા, ભયંકર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા અને તૂટેલા રસ્તાઓથી મુશ્કેલીઓ વધવા લાગી. કેટલાક વિસ્તારોમાં તો અંધારપટ પણ છવાઈ ગયો. Dindoli, Priyanka township, Udhna police station નજીકનો રોડ, ઉધના રોડ નંબર 4 પાછળનો ભાગ અને આ સાથે જ ઉધના દરવાજા, જૂની સબજેલ, આ તમામ વિસ્તારો સહિત શહેરના નીચાણવાળા વિસ્તારમાં રેલવે, ગરનાળા, અડાજણ ખોડિયાર માતાના મંદિર પાસે તમામ જગ્યાએ પાણી ભરાઈ ગયા. કેડસમાં પાણી ભરાતા લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો. દર વખતની જેમ સુરત શહેરની ડ્રેનેજ સિસ્ટમ પણ ફેલ નજર આવી. મહાનગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરીની એક જ વરસાદમાં પોલ ખુલી ગઈ. ત્યારે લોકો સવાલ કરી રહ્યા છે કે સુરત પાલિકા કમિશનર શાલિની અગ્રવાલ સહિત ઉચ્ચ અધિકારીઓ, શાસકો જે એસી ચેમ્બરમાં બેસે છે એ ક્યારે એસીમાંથી બહાર આવશે અને જનતા પર નજર રાખશે? સુરતથી સંજય સિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak.